એક જન્મ દેનારી એને માતા કહેવાય, એક ગાવડી ને ગૌ માતા કહેવાય, એક જન્મ દેનારી એને માતા કહેવાય. જો ભાઈ, આપણને જન્મ દે ને એને માં કહેવાય, અને ગૌ માતાને આખા જગતની માં કહેવાય. પણ માન અને ગૌ માતામાં આટલો ફરક છે. આપણને જન્મ દે ઈ માં, જો એને માથું દુખતું હોય કે પગ દુખતા હોય તો આપણને કહી શકે કે બેટા મારો માથું દુખે, મને પગ દુખે. ગૌ માતા ઈ તો મૂંગું જનાવર છે, ઈ કોને કહે કે મારા પગ દુખે, મને માથું દુખે? મારે એનું કાંઈક વિચારવું છે, પણ પૈસા છે નહીં, પણ એનું શું વિચારવું?
હા, એ વાત સાચી તમારી હો.
જો અંજુ, ગૌ માતા છે એ આખા જગતની માવડી છે, પણ જો જ્યાં એના કેરે રસ્તે રખડતા હોય અને ક્યાંક ગાડીઓ જાતી હોય તો એને હારે ભટકાય તો ગૌ માતાને ઈજા થાય, માણસોને ઈજા થાય, એની કોઈ સંભાળ લેતું નથી. આપણે આપણી માં હોય એને આપણે કેવી રક્ષા કરવી, તો આપણે એમાં થોડુંક ધ્યાન દેવું પડે ને.
હા,
પૈસા નથી પણ મારે ગૌ માતાની કાંઈક સેવા કરવી હોય ને એવો વિચાર આવે છે.
તો એક કામ કરો, મારે આગળ બસો રૂપિયા પડ્યા છે, આની ચા મોરસ લાવવાની હતી, પણ આ બસો રૂપિયા આપણે એમાં દઈ દેશું.
જો તે બસો રૂપિયા દીધા ને તો હવે આ બસો રૂપિયા લઈને હું ગામમાં જાઉં, બધા પાસેથી ઉઘરાવીને ઉઘરાવીને આપણે ગૌ માતાની સેવા કરવી છે.
હે, બસો રૂપિયાનું શું લાવવાનું છે ગામમાંથી? લાવો લાવો, હું ગામમાંથી લઈ આવું.
તને કાંઈ ખબર છે આ બસો રૂપિયા હું લેવા આપ્યા ઈ?
ના ના, હમણાં તો મારા ભાભી કહેતા હતા હાલ્યો બસો રૂપિયાની વસ્તુ લઈ આવો એમ.
એટલે આ વસ્તુ લઈ આવો એમ નથી બોલે ઈ. એને આ બસો રૂપિયા છે ને મેં આજ નક્કી કર્યું કે મારે ગૌ સેવા કરવી છે, તે આ બસો રૂપિયા અને હવે હું જઈશ ગામમાં ફાળો ઉઘરાવા, બધેથી જેટલા પૈસા થાય ને એ લઈને ગૌ સેવામાં વાપરવા છે.
હાલ્યો આમ તો હવે મારી પાસે પૈસા છે, એ તમે ગૌ સેવામાં વાપરજો પૈસા.
હે, તું પચાસ રૂપિયા ક્યાંથી લાવ્યો?
એ મારા પપ્પા અંદર મને વાપરવા આપે ને, એમાં થોડાક પૈસા હું વાપરું ને થોડાક ભેગા કરું.
તો વાંધો નહીં, ચોરી નથી કરતો ને?
ના ના, આમ તો ભાઈ આપણે ચોરી નું કામ કોઈ દી કરતા જ નથી.
બસ આમ જો વાપર્યા વગર રહેવાનું, પણ ચોરી નહીં કરવાની.
હા, એ વાત સાચી હો અમથાભાઈ.
જોવો તો ખરી, તમે ભોલાને કેવું કયો છો, એ આટલો આમ તો થોડોક ચોરી કરે, એનામાં કેટલી બુદ્ધિ છે. એ પચાસ રૂપિયા આપ્યા કે ગૌ માતાના ઓલામાં દાન કરજો એમ.
તો આપણે એને કહેવું તો પડે ને, ચોરી નહીં કરવાની. ચોરી કરતા શીખે એ માણસ નહીં હારા.
ના ના, ભોલો તો ડાયો છે, ભોલો એવો નથી, એને બધી ખબર પડે છે કે આપણે આમાં પૈસા વપરાય એમ.
હાલે હવે હું જે ફાળો થાય એ ફાળો ઉઘરાવતા હું, નકર પછી આપણે અઢીસો રૂપિયા લઈને આપણે ગૌ સેવા કરવા તો જવું જ છે.
એ હારું હારું ભોલા, આજ તો આપણે જાસુ તાર ભાઈ ની હારે કા.
દેવા, અહીંયા આવ તો.
હા બટકા દાદા,
એ તું ગામમાં જા,
પણ ગામમાં હું શું લેવા જાવ?
એ હાલે બસો રૂપિયા, બધું વસ્તુ લઈ આવ.
હું વસ્તુમાં લાવું?
એ આજ મને શેરો ખાવાનું મન થયું.
હે, તમને શેરો ખાવાનું મન છું?
હા હા,
તો તો મને મન છું હો બટકા દાદા શેરો ખાવાનું.
તું ગામમાં જા, દૂધ લેતા આવ, રવો લેતા આવ, કાજુ બદામ લેતા આવ, દ્રાક્ષ ને એવું લેતો આય.
હા તે કાંઈ વાંધો નહીં બટકા દાદા, તો તાર શેરો ખાવાની મજા આવી જવાની છે હો.
હા હો, એ હારું.
તો હાલો હું જાઉં.
જો મારો માણસ ગયો છે ગામમાં બધું વસ્તુ લેવા, આગળ વસ્તુ લઈને આવે ને તો અમે બે શેરો બનાવીને ખાઈશું.
આમ જુઓ તો ખરા, આ બધાની બે બે ની જોડી છે, હું એક જ એકલો છું. રાજ્યો અને જગલો, બટકા દાદા ને દેવો, અમથાભાઈ ને ભોલો, હું એક જ એકલો. અ સો રૂપિયા પડ્યા છે. હવે નાસ્તો કરીને હું હુઈ જાઉં સાનો માનો. હાલ હવે.
રાજા, એક કામ કરીને
બોલ ને જગલા, હું કામ કરું બોલ ને.
બે લાખ રૂપિયા ઉછીના ગોત અને છે ને આપણે કંઈક ધંધો પાર્ટનરમાં કરવી.
એ વાત તારી હાચી, પણ મારી પાસે બે લાખ રૂપિયા નથી, બસો રૂપિયા પડ્યા.
પહેલા ભાઈ બસો રૂપિયા થી શું ધંધો થાય?
એટલે ભાઈ બસો રૂપિયા મારા ખીચામાં નથી, અહીંયા પડ્યા જો.
તો ઈ તો મારા છે. લા એ ઓય બાપા,
આપણે બે આમથી આયલા આવીએ છીએ, એ બસો રૂપિયા તારા ક્યાંથી હોય ન્યા?
એ ભાઈ ઈ પૈસા મારા છે, મને ખબર હોય કે તને
એ પૈસા તારા નથી, સાનો માનો બસો રૂપિયા લાવ, નહીં દાવ તો બાંધવાનું થઈ જાય.
નહીં દઉં તો તો ભલે થઈ જાય.
જગલા તો ભલે બાંધવાનું થઈ જાય, હું કઈ તારાથી બીતો નથી. ઓય બાપા
બીતો નથી, બીતો નથી, હું તારથી નથી બીતો હો પાછો.
જગલા, એક તો આપણે રોજ હારે રહેવું અને તું ફડાકો મારવાનું રેવા દે હો.
ઓય બાપા, તું મારી ઉપર હાથ ઉપર.
ઓય બાપા,
એ એ એ લા તમે બે રોજ હારે રહેતા હોય અને હુલેવા બાંધો, શાંતિથી હારે રહ્યો ને.
એ વાત હાચી અમથાભાઈ, બસો રૂપિયા મને જડ્યા અને આ જગલો કે મારા છે.
એટલે ભાઈ આમથી હાલ્યા આવતા હતા, અહીંયા પડ્યા હતા, એના ક્યાંથી હોય?
તો છે તો હું તો પૈસાની વાત ને,
હા
હા,
તો એ બસો રૂપિયા મને આપી દો,
શું કામ?
મને આપી દો ને, હું તમને સમજાવું.
ના રે ના, એમને તમને થોડા બસો રૂપિયા દઈ દે, અમારે ભાગ ખાવાનો છે.
પણ ભાગ ખાવાનો નહીં, આજ હું સેવાનું કામ કરવા નીકળ્યો.
હું સેવાનું કામ કરવા નીકળ્યા?
એ આપણે અહીંયા બાજુમાં ગૌશાળા છે કે નહીં, કે મને એવો વિચાર આવ્યો કે આપણે આટલા આટલા પૈસા આડાઅવળા વાપરી નાખવી.
હા હા હા
હા, એ વાત તો હાચી.
તો મેં વિચાર કર્યો કે બસો અઢીસો રૂપિયા મારી પાસે છે અને ગામમાંથી ઉઘરાણું કરીને જે પૈસા થાય ને એ ગૌશાળામાં નાખવા છે.
હા એ વાત હાચી હો. તો જગલા એ બસો રૂપિયા મારાય નથી અને તારાય નથી. આ અમથાભાઈ સેવાનું કામ કરે છે, એ બસો રૂપિયા તું એને આપી દે અને આપણે જઈએ અમથાભાઈ હારે.
હા હા, ઈ વાત તારી હાચી. લે લ્યો અમથાભાઈ.
હા
સાડી ચારસો થયા છે, તો જેટલા પૈસા થાય એટલા. હવે પેલા આપણે છે ને
હા,
બટકા દાદાની વાડીએ જાવી, ઈ કદાચ કઈ મદદ કરે તો, નકર પછી કોથમરી કાકાની વાડીએ જાવી. આપણે આખું ગામ રખડવું છે, જેટલા પૈસા થાય ને એટલા.
એ તો સારું જ છે ને, ભલે રખડવાનું થાય, આપણે તો ગૌ માતાની સેવામાં રૂપિયા નાખવાના જ છે.
હાલો બટકા દાદાની વાડીએ.
હાલો.
મારો માણસ ગયો છે કારુનો ગામમાં બધું વસ્તુ લેવા, ઘી લેવા ગયો, દૂધ લેવા ગયો, રવાનો લોટ લેવા ગયો, કાજુ બદામ લેવા ગયો, દ્રાક્ષ લેવા ગયો, હજી નથી આવ્યો. આવે ને તો સારું હબદન શેરો બનાવીને હું ખાઈ લઉં. ઈ આમ આવ્યો. એ હબદન હાલ ને, કેટલી એટલી બધી વાર લાગી?
મારે એટલે બધી વાર કેમ લાગી તમને કઈ ખબર છે?
ના ના,
તો બસ શેરો નહીં બને બટકા દાદા.
શેરો કેમ નહીં બને?
એ પૈસા ક્યાંક રસ્તામાં પડી ગયા.
તો તું કેમ ન પડી ગયો?
હું બટકા દાદા થોડો પડે કાંઈ. ઓય બાપા, બટકા દાદા હું હાસુ જ બોલું છું, પૈસા છે ને રસ્તામાં જ પડી ગયા છે ક્યાંક.
હજી ખોટું બોલે છો? પૈસા પડી ગયા કે તું ક્યાંક વાપરીને આવ્યો? હાસુ બોલ, પૈસા ગયા ક્યાં?
બટકા દાદા હું હાસુ જ કહું છું, રસ્તામાં જ પડી ગયેલા છે. ઓય બાપા, ઓય બાપા,
હાસુ બોલ, પૈસા નાખ્યા ક્યાં તે?
અરે પૈસા પડી ગયા બટકા દાદા. ઓય બાપા, ના ના.
ખોટું બોલે હજી?
એ બટકા દાદા, આ દેવાને હું લાફાના ઘા કરો છો તમે? ઓય બાપા,
તને કઈ ખબર હોય નહીં, વચમાં હું લેવા આવે છો?
પણ આમ જુઓ, એ તમારો માણસ છે, રાતજી તમારે મજૂરી કરીને તમારા વાડીમાં કામ કરે, એમ તમે લાફા મારો માં હું છું એમ તો કયો.
એ ઈ મારા બસો રૂપિયા ક્યાંક પાડીને આવ્યો.
દાદા પૈસા તો પડી જાય, માણસ માત્ર ભૂલને જ પાત્ર છે, એમાં એટલો બધો મરાય નહીં દેવાને. હા
એ પણ આજ મારે શેરો ખાવાનો હતો.
હા, એમાં શું થઈ ગયું, પડી જાય પૈસા કા દેવા? હા, મારતા નહીં.
એટલે હું કકળાટ કરો?
એ જો ને, આ મારો માણસ ક્યાંક બસો રૂપિયા પાડીને આવ્યો.
હે, બસો રૂપિયા પડીને આવ્યો?
હા,
તો એ બસો રૂપિયા રાજુભાઈ ને ઝગલા ને જડ્યા છે.
હે
હા હો બટકા દાદા, એ બસો રૂપિયા છે કે નહીં અમને જડ્યા હતા.
તો લાવો.
ઈ તો અમે અમથાભાઈ ને આપી દીધા.
અમથાભાઈ છે ને એ ગૌશાળા માટે ફાળો ઉઘરાવતા હતા, તે મેં જગલાને કીધું કે આ બસો રૂપિયા આપણને જડેલા છે, આપણે ફાળામાં આપી દઈએ.
બટકા દાદા, એમ માણસ ઉપર હાથ ન ઉપાડાય. એ બિચારો ખોટું નતો બોલતો, હાસુ જ બોલતો થયો. એના બસો રૂપિયા પડી ગયા હતા. એ આ બે ને જડ્યા કે મેં મારા મનમાં આજ એવો વિચાર આવ્યો કે મારા ગાયોની સેવા કરવી છે, ગૌશાળા હાટુ થઈને હું ફાળો ઉઘરાવું.
હે, એવું સેવાનું કામ છે?
હા,
એક કામ કરો, મારી પાસે સો રૂપિયા પડ્યા, આજ હું નાસ્તો નહીં કરું. તમે સેવાનું કામ કરો છો તો હાલ્યો મારા તરફથી સો રૂપિયા, મારે આજ દાન કરવું છે હો અમથાભાઈ.
વાહ વાહ મોજીલા વાહ.
વાહ મોજીલા વાહ,
જો તારી જેવા માણસો હોય ને તો મૂંગા માલ છે ને હેરાન જ ન થાય હો.
એ હાસુ હો.
ઈ વાત બધી અમથાભાઈ હાચી.
બટકા દાદા, તમે કાંઈ સેવા કરશો?
તમે સેવા કરો તો હું સેવા કરું જ તને. હાલો, હું સો ની બદલે પાંચસો આપું જો સેવામાં જાતા હોય ને તો.
વાહ વાહ
વાહ બટકા દાદા વાહ.
હાલ્યો.
અને તમારે હારે આવવાનું છે.
એ હારું,
હવે તમે બધા તૈયાર થઈ આપણી પાસે જેટલા પૈસા થયા એટલા પૈસા ઘણા. જો હજી કોઈને દેવા છે તો દેહે, નકર આટલા પૈસા લઈને આપણે ગૌ માતામાં વાપરશું.
વાહ, કઈ વાંધો નહીં.
અને તમે તૈયાર થઈને સામે આવો તો હું ઘરેથી ભોલાને એને લેતા આવું.
હા તો કઈ વાંધો નહીં, હાલો.
હા, કાંઈ વાંધો નહીં, હાલો.
તો બટકા દાદા આપણે જાવી, અમથાભાઈ આવશે.
એ હારું, હાલો.
હારું હાલો રાજુભાઈ.